હું નેહા પટેલ, એસપીસીએ વડોદરા જિલ્લા મંત્રીની જવાબદારી છે અને પ્રાણી ફાઉન્ડેશન. રાત્રે મને ઇન્ફોર્મેશન હતી કે ગૌમાંસ આવવાનું છે અહીંયા આગળ, તો મેં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ ચૌહાણ સાહેબને મેં કોન્ટેક્ટ કર્યો અને રાત્રે 1 વાગે એમને મારો કોલ પણ રિસીવ કર્યો. મોદી સાહેબ હતા, એમના બંદોબસ્તમાં હતા, થાક્યા હતા, તો પણ સાહેબે ફોન ઉપાડ્યો અને એમને કીધું અમારી ટીમ આવી જશે, તમને જે મદદ જોઈએ તે મળશે. તો અમારે પીએસઆઈ શ્રી વિજયસિંહ સાહેબ, દશરથભાઈ ચૌધરી સાહેબ, હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ, એમનો આખો સાવલી પોલીસ સ્ટાફ અહીંયા આવ્યા છે. અને અહીંયા ગૌમાંસ છે મોટા પ્રમાણમાં, એટલે 200 કિલોથી વધારે છે ને અહીંયા હત્યા પણ થઈ છે. તો એવી રીતે બે આરોપી પકડાયા છે, એકનું નામ છે ઝફર ને એકનું જીલાની છે, અને બીજા અમુક ભાગી ગયા પોલીસને જોઈને. જેથી અને હવે ઇન્વેસ્ટિગેશનમાં આવશે કે કોને ગાય એને આપી હતી. અને આ જે છે આ ધંધો એ હિન્દુ અમુક દલાલ છે, એ લોકો આ પૈસાના લોભી, એ લોકો આ ગૌવંશ ખાટકીઓને આપે છે ને આ કપાય છે, બાકી કઈ કપાય નહીં. તમને ના પરવડતું હોય તો તમે પાંજરાપોળમાં મૂકી દો, પણ આવા ખાટકીને ન આપો હિન્દુઓ. તમે નંદી ઘરડો થઈ જાય, વૃદ્ધ થઈ જાય, ગાય ગાય માતા દૂધ આપતી બંધ થઈ જાય તો તમારે વેચી કાઢવાની? તમારા બાળકોને તમે વેચી કાઢો છો, તમારા મા બાપને વેચી કાઢો છો, વૃદ્ધ થઈ જાય છે તો પછી આવું કેમ? એટલે આજે બહુ સરસ કામગીરી થઈ છે. I thank Savli police station police officers, અને એવી રીતે આજ ખૂબ સહકાર મળ્યો છે. અને હવે એફએસએલ આવશે. આમ તો અમારો અનુભવ જે છે, અમે બહુ ગૌમાંસ પકડ્યું છે, એટલે અમારો અનુભવ કહે છે કે આ ગૌમાંસ છે, કેમ કે પીળું છે, પીળું દેખાય એટલે સમજવાનું ગૌમાંસ. ને અમુક પેલું એકદમ ડાર્ક કલર હોય ને મરૂન ટાઈપ, તો એ ભેંસનું હોય છે. પણ એફએસએલ આવશે, રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ એફઆઈઆર થશે. એટલે હજી શંકાસ્પદ છે, ગૌમાંસ છે, એફએસએલ આવ્યા પછી થશે નક્કી, રિપોર્ટ આવ્યા પછી.
શું નામ છે આપનું?
હા, અને બીજું કે અહીંયા જે અમે શોકિંગ, અહીંયા ઘરાક જે છે હિન્દુઓ આવ્યા છે લેવા માટે. શોકિંગ, અમે ઘણી જગ્યાએ જોયું છે કે હજી રેડ પડી નથી ને હિન્દુઓ લેવા આવે છે. તો આમાં બહુ દુઃખની વાત છે કે આપણે જોઈ રહ્યા છે, ઇન્વોલ્વ છે આપણા હિન્દુઓ. તો થોડું ધર્મના પ્રતિ તમે લાગણી રાખો, ઉપર શું મોઢું બતાવશો તમે લોકો? ધન્યવાદ.
શું નામ આપનું?
નેહા પટેલ.